આપ સૌ જાણો છો એ રીતે કચ્છ જિલ્લામાં રસ્તે રખડતા ભટકતા લોકો માટે જો કોઈ સહારો હોય તો એ છે ભુજની માનવજ્યોત સંસ્થા સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ આના પ્રમુખ સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે પ્રબોધભાઈ મુનવર દ્વારા જણાવવામાં આવ્યું આ સંસ્થામાં રસ્તે રખડતા ભટકતા નિરાધાર લોકોને આશરો આપવામાં આવતો હોય છે તેઓનું માનસિક સ્વાસ્થ્ય સ્વસ્થ થાય ત્યારબાદ જ તેમને કાઉન્સેલિંગ કરી તેના ઘેર પરત મોકલવામાં આવતા હોય છે તેઓ જણાવી રહ્યા છે કે મને જણાવતા આનંદ થાય છે કે અમારી સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં આશરે એકવીસો થી બાવીસો જેટલા માનસિક દિવ્યાંગોનું કાઉન્સેલિંગ કરી તેઓનું માનસિક સ્વાસ્થ્ય જ્યારે સ્વસ્થ થયું ત્યારે અમારી ટીમ દ્વારા તેઓને ગેર પરત પહોંચાડવામાં આવ્યા છે તેઓ જણાવી રહ્યા છે કે આ સંસ્થામાં નિરાધાર લોકોને આશ્રય આપવાની સાથોસાથ ત્રણ ટાઈમ જમવાનું તેમજ યોગા અને કસરત પણ કરાવવામાં આવતી હોય છે સાથે જ ડોક્ટર દ્વારા તેઓનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવતું હોય છે અને અહીં તેઓને એકદમ ઘર જેવું મળી રહે તે પ્રકારે તેઓની કાળજી પણ રાખવામાં આવતી હોય છે ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે રામદેવ સેવાશ્રમના ના પ્રબુધભાઈ મુનવર આવો સાંભળીએ તેમના શબ્દોમાં માનવજો સંસ્થા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાડારા કચ્છ મધ્ય આવેલું છે પાલારાનું એક ઐતિહાસિક મંદિર એટલે શ્રી શ્રી રામેશ્વર મંદિર આ બરાબર પાછળ રામદેવ પાડારા કચ્છ આવેલું છે ત્યાં કચ્છમાં રસ્તે રજરતા અને માર્ગોમાં પડ્યા પાત્ર માનસિક દિવ્યાંગો ની સારવાર કરાવી ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા છે ખાસ કરીને અમારું મુખ્ય કામ છે આ જે રસ્તે રજરતા લોકો છે રસ્તામાં પડ્યા પાથરા છે એકલા છે અટુલા છે નિરાધાર છે માનસિક દિવ્યાંગ છે એમ અમે લોકો અહીં સુધી લઈ આવીએ છીએ અને એને સારવાર અપાવી અને ત્યાર પછી એનું ઘર સુધી ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલ મુજબ એકવીસો થી બાવીસો માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે જેનો અમને આનંદ છે અમારા આશ્રમ ની અંદર દરરોજ સવારે એમને ચા નાસ્તો આપવામાં આવે બપોરે ભોજન કરવામાં આવે અને સાંજના ભોજન કરવામાં આવે રીતે ત્રણ ટાઈમ ભોજન પીરસવામાં આવે સવારના એ લોકોને બધાને હોલમાં એકઠા કરી યોગા કરાવે ત્યાર પછી ટીવીમાં સારા સારા કાર્યક્રમો દેખાડાય ત્યાર પછી બપોરનું ભોજન થાય સાંજે ફરીવાર જમ્યા પછી ક્રિકેટ વોલીબોલ કેરમ એવી રમતો સાથે પણ એમને જોડાય જેથી એમની માનસિક પરિસ્થિતિ છે એ સુધરે એમાં અમને આ કાર્યમાં અમને ખાસ કરીને કચ્છની પોલીસ ખૂબ જ સાથ સહકાર આપે છે કચ્છના દરેક ગામના પોલીસ જ્યાં જ્યાં પોલીસ ચોકીઓ આવેલી છે જ્યાં જ્યાં પોલીસ થાણા છે એ અમને આ કાર્યની અંદર ખૂબ જ મદદ કરી રહ્યા છે જેના કારણે અત્યાર સુધીમાં અમારી સંસ્થાએ લગભગ બાવીસો જેટલા માનસિક દિવ્યાંગોને ઘરે સુધી પહોંચાડ્યા છે અને આ એક એવું સ્થળ છે કે જે માનસિક દિવ્યાંગો માટે હવે આશ્રય સ્થાન બની ગયું છે અને ખાસ કરીને અમે કચ્છ બારના અમારી પાસે લગભગ કચ્છ બારના વધુ હોય છે કારણ કે જે રસ્તે નજરતા હોય એકલા અટુલા હોય નિરાધાર હોય એની જ અમે સારવાર કરીએ છીએ બાકી જેના સગાવાલા હોય એ તો પોતાની રીતે ઘરે સાચવતા હોય છે પણ આ કાર્યથી આજે મોટી સંખ્યામાં જેટલા માનસિક દિવ્યાંગો ઘરે પહોંચ્યા પરિવારજનોને જ આનંદ થયો કોઈ પાંચ વર્ષે દસ વર્ષે પચીસ કો ત્રીસ છેલ્લે અમે એક મોકલાવે પાંત્રીસ વર્ષે ઘરે પહોંચ્યો તો વિચાર કરજો સાડા ત્રણ દાયકા સુધી એક વ્યક્તિ છૂટી પડી જાય અને પછી પરિવાર સાથે એનું મિલન થાય તો પરિવાર કેટલો આનંદ થતો હશે તો આવી રીતે પરિવાર સાથે જે ગુમ વ્યક્તિઓ છે એમનું મિલન કરવામાં આવે છે